મારું નામ ઝાલા શક્તિસિંહ છે આજે ધાંગધ્રા ડેપ્યુટી કલેક્ટરને અમે આવેદન દેવા આવ્યા છીએ ક્ષત્રિય સમાજ દ્વારા ધાંગધ્રા તાલુકાના અને કોંડ ગામના ક્ષત્રિય સમાજ દ્વારા જે પરસોત્તમભાઈ રૂપાલા દ્વારા જે લોકસભાના અત્યારે ઉમેદવાર છે ભાજપના તેને ક્ષત્રિય સમાજ વિશે જે ટિપ્પણી કરવામાં આવી હતી તે અયોગ્ય ટિપ્પણી છે અને આવનારા સમયની અંદર એની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો અમે છત્રીય ગુજરાતની અંદર સત્તર ટકા જેટલું વોટિંગ ક્ષત્રિયનું છે ક્ષત્રિયની એટલી તાકાત છે કે એક વ્યક્તિ દસ દસ વ્યક્તિ વોટિંગ કરી શકે છે બીજા સમાજ ક્ષત્રિય સમાજ સાથે છે એટલે અમારી જો આવનારા સમયની અંદર ભાજપ અમને એને સમાજ કરતા રૂપાલા સાહેબ વાલા હોય તો આવનારા સમય સમયની અંદર ગુજરાત સમગ્ર ગુજરાતની અંદર ચૂંટણીનો

આ મિટિંગ હતી કાલ ગોંડલ ખાતે તો ક્ષત્રિય સમાજ ને એન્ટ્રી કરવા દેવામાં નથી આવી અને સરકાર દ્વારા કે ક્યાંક આગળ કરી અને જે જે ખરેખર આમાં ક્ષત્રિય સમાજ ની મિટિંગ નહોતી આગામી દિવસોમાં શું આપનું આયોજન રહેશે આગામી દિવસો ની અંદર અમારું આયોજન એવું રહેશે કે તાત્કાલિક ભાજપ પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ કેન્સલ કરવામાં નહીં આવે

પણ રૂપાલા સાહેબે જે ટિપ્પણી કરી છે એમાં બેનો દીકરીઓ ઉપર એ જરા સહનીય નથી જો એમની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો ગુજરાતનો એક પણ ક્ષત્રિય સમાજ ભાજપ સાથે નહીં રહે અમારે ભાજપ સાથે કોઈ જાતનો વાંધો નથી પણ જે અસહનીય ટિપ્પણી છે એ અમારો સમાજ કોઈ દિવસ સહન નહીં કરી શકે મારું નામ ઝાલા પ્રવીણસિંહ દિલીપસિંહ મારું ગામ કોંડ હું ક્ષત્રિય સમાજ દ્વારા અમારા કોંડ અને ધાંગધ્રા ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાએ જે અમારા બેન દીકરીઓ વિશે અભદ્ર ટિપ્પણી કરેલ છે તો મારી એટલી જ માંગ છે કે ભાજપ વાળાને કે ભાઈ એમની ટિકિટ કેન્સલ થવી જોઈએ એ જ એમની માફી છે અમે તો દિલથી ભાજપ સાથે છીએ જ તે અને રહેવાના જ છીએ પણ આમની ટિકિટ કેન્સલ થવી જોઈએ એકસો ને દસ ટકા જો કેન્સલ ટિકિટ નહીં થાય તો એના પરિણામ આગળ ભોગવવા તૈયાર રહેજો